નમસ્કાર મિત્રો, આ અગાઉ આપણે મેન્ટલ હેલ્થ નર્સિંગના વિડીયો જોયા, જેમાં આપણે ફિલ the blank અને સાથે સાથે ટ્રુ અને ફોલ્સ બંને પણ જોયા. તો આ વિડીયોમાં આપણે ફરી આગળ ચર્ચા કરશું મલ્ટી ચોઇસ ક્વેશ્ચન માટેની અને મેન્ટલ હેલ્થ નર્સિંગમાં પૂછાયેલા મલ્ટી ચોઇસ ક્વેશ્ચન, ખૂબ જ અગત્યના એવા મલ્ટી ચોઇસ ક્વેશ્ચન આપણે લેશું. ત્યાર પછી આપણે જોડકા છે, તો જોડકાને પણ આપણે કવર કરશું. તો ચાલો જોઈએ MCQ. World Mental Health Day celebrated on, એટલે કે વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે ક્યારે ઉજવવામાં આવે? ઓપ્શન છે આપણી પાસે option A 21st September, B 10 September, 10 January, 10 October. તો સાચો જવાબ આવશે 10th October. Next છે NIMHANS, આનું ફૂલ ફોર્મ પણ આપણને પૂછાણું હતું કે આ હોસ્પિટલ ક્યાં આવેલી છે? દિલ્હી, બેંગ્લોર, ભોપાલ કે પૂના? તો નિમ્સ હોસ્પિટલ છે એ બેંગ્લોરમાં આવેલી છે. Which of the following first step of mental status examination? Mental status એક્ઝામિનેશનનું પ્રથમ સ્ટેપ કયું છે? Mood and affect, speech, general appearance, behaviour અને કોગ્નેટિવ ફંક્શન. તો પહેલું સ્ટેપ થાય એનું કોગ્નેટિવ ફંક્શન, એટલે કે level of consciousness. False perception in the presence of the external stimuli is called. તો ફોલ્સ પરસેપ્શન છે, એક્સટર્નલ સ્ટિમ્યુલાઈ સાથે હોય અને ખોટો ભાસ થાય તેને કહેવાય ઇલ્યુઝન. વિધાઉટ સ્ટિમ્યુલાઈ હોય તો એને કહેવાય hallucination. Flight of idea is seen. તો ફ્લાઇટ ઓફ આઈડિયા કેમાં જોવા મળે? મેનિયા, ડિપ્રેશન, મેન્ટલ રિટાર્ડેશન કે કમ્પલ્સિવ ડિસઓર્ડર? તો મેનિયામાં જોવા મળે. નેક્સ્ટ પેપરના એવા જ પ્રશ્નો છે. When a client is not aware of his or her mental illness, it called. જ્યારે વ્યક્તિ પોતાની માનસિક સ્થિતિ વિશે માહિતગાર ન હોય તો તેને શું કહેવાય? તો લેક ઓફ ઇન્સાઇટ કહેવાય. આમાં જે જવાબ છે એમાં disorientation, lack of insight, unconsciousness and lack of concentration. તો લેક ઓફ ઇન્સાઇટ કહેવાય. પણ એને એક શબ્દમાં જ્યારે કહીએ ત્યારે તો એને શું કહેવાય? તો ઘણી વખત પૂછાય તો એનિસોગ્નોસિયા કહેવાય, એનિસોગ્નોસિયા.
નેક્સ્ટ છે, which the following neurotransmitter is defect in a depression? આવી ગયું, આપણને ખાલી જગ્યામાં પણ પૂછાણું હતું અને એને કહેવાય serotonin. Serotonin, 5-HT, both A and B and GABA. તો સેરોટોનિન, અહીંયા સેરોટોનિન હોય, નોરેપિનેફ્રિન હોય કે ડોપામિન, ત્રણેય વસ્તુ સાચી પડે. False sensory perception with no basic reality is known as? કોઈ પણ બેઝિક રિયાલિટી વગરનું જે ખોટું સેન્સરી પરસેપ્શન હોય તો એને કહેવાય હેલ્યુઝિનેશન, એટલે કે વિધાઉટ એક્સટર્નલ સ્ટિમ્યુલાઈ તો હેલ્યુઝિનેશન કહેવાય. The most effective treatment of the alcoholism is group therapy, disulfiram therapy, total abstinence અને ક્લોરપ્રોમાઝિન. તો આલ્કોહોલ માટેની જે થેરાપી છે એને કહેવાય ડિસલ્ફામ થેરાપી અને ડિસલ્ફામ ટ્રીટમેન્ટ આવે, ડિસલ્ફામ ટેબ્લેટ પણ આવે. આલ્કોહોલ ડી આલ્કોહોલિક ટેબ્લેટ હોય તો એને ડિસલ્ફામ ટેબ્લેટ પણ કહેવાય. The most common side effect of the ECT: permanent memory loss, temporary memory loss, fracture of cranial bone and cardiac arrest. તો સાચો જવાબ આવશે ટેમ્પરરી મેમરી લોસ. નેક્સ્ટ ક્વેશ્ચનના છે, તો Indian Mental Health Act passed on, તો એ આપણને ખ્યાલ છે અને ઘણી વખત ખાલી જગ્યામાં પૂછ્યું, 1987. ઇમ્પ્લિમેન્ટેશન ઓન કીધું હોય તો 1993. Father of American psychiatry, father of psychiatry નથી કીધા, અમેરિકન સાયકિયાટ્રિક, તો અહીં આવશે હિપોક્રેટ્સ, વિલિયમ ટોકે, બેન્જામિન રશ અને એરિસ્ટોટલ. તો સાચો જવાબ આવશે Benjamin Rush. Coining of new term is known as? ઘણી વખત પૂછાય કે નવો ટર્મ શોધવાની, બનાવવાની, નવો શબ્દ ઉમેરવાની, પછી એને શબ્દકોશમાં ઉમેરવાની, એને ઇન્સ્ટિટ્યૂટમાં શબ્દ બનાવવાનો, એ શબ્દને શું કહેવાય? તો કહેવાય ન્યુલોજિઝમ. તો આ ઘણી વખત પૂછાય છે neologism. Inability to express pleasure in any activity કેટલી વખત આવી ગયું, લગભગ મોટા ભાગના પ્રશ્નમાં આવી ગયું અને એને કહેવાય anhedonia. Anhedonia. Fear of high place, તો આ પણ આવી ગયું. એગેરોફોબિયા, એક્રોફોબિયા, એગેરોફોબિયા, એજેરોફોબિયા, ઝેનોફોબિયા, તો આવ્યું છે option C, agoraphobia. False perception without external stimuli. Without external stimuli હોય તો ઓલવેઝ હેલ્યુઝિનેશન હોય, વિથ એક્સટર્નલ સ્ટિમ્યુલાઈ હોય તો ઇલ્યુઝન હોય. આટલું વસ્તુ યાદ રાખવાની. Patient feel ill without any medical basis of the pathology, એને કહેવાય હાઇપોકોન્ડ્રિયાસિસ. કેવું કહેવાય? હાઇપોકોન્ડ્રિયાસિસ. દર્દીને કોઈ પણ તબીબી આધાર વગર, પેથોલોજી વગર દરેક ઇન્વેસ્ટિગેશન છે એ નોર્મલ આવે, પણ છતાં દર્દીને એમ થાય કે હું બીમાર જ છું, તો એને કહેવાય હાઇપોકોન્ડ્રિયાસિસ. આવું દર્દી કેવું હોય? તો આવું દર્દી છે એ હોસ્પિટલ શોપવાળું હોય. કેવું હોય? હોસ્પિટલ શોપ, એને ડૉક્ટર શોપ કહેવાય. ડૉક્ટર શોપ એટલે દર્દી દરેક વખતે ડૉક્ટર પાસે જઈને પ્રિસ્ક્રિપ્શન લખાવે, પછી ભેગા કરે, દવા લીએ નહીં, પણ એક પ્રકારની પેઇન કિલર છે એ 10 ડૉક્ટરો પાસે જઈ અને જુદી જુદી પેઇન કિલર લખાવે, એને કહેવાય ડૉક્ટર શોપ કહેવાય. Depressive symptom due to actual loss of memory, family member etcetera, તો એમાં આવે ગ્રીફ આવે. તો કોઈ પણ પરિવારનો સભ્ય ગુમાવ્યો હોય કે મની લોસ થયું હોય તો ગ્રીફ. ગ્રીફ એટલે દુઃખ, ઊંડું દુઃખ. Disorientation most commonly seen in, તો ઓર્ગેનિક બ્રેઇન ડેમેજમાં, સ્કિઝોફ્રેનિયા, મેનિયા, એન્ઝાયટી અને ઓર્ગેનિક બ્રેઇન ડેમેજ, તો option D, organic brain damage. Sleeping walking is known as a insomnia, insomnia, hypersomnia, somnambulism, તો ઓફકોર્સ સોમનાબ્યુલિઝમ. તો આ હતા કેટલાક એમસીક્યુ અને હજુ આવા એમસીક્યુ ઘણા બધા બાકી છે, કારણ કે એમસીક્યુ હજી આપણે એક હારે ઝાઝા લઈએ તો એ એક આખું યાદ રહેવાની પ્રક્રિયામાં થોડુંક ડિસ્ટર્બન્સીસ થાય, તો એમસીક્યુ હજુ પણ છે. આની સાથે સાથે એક જોડકું છે, પણ જોડકું થોડું ડિફિકલ્ટ તમને લાગે કે આવું હોય, paranoid, hebephrenia, catatonic, depression and extinction, તો સામે motor behaviour, mood down, doubt, poor premorbid personality અને એટેન્શન. તો પેરાનોઇડમાં હંમેશા ડાઉટ આવે, સસ્પિશિયસ આવે. હેબિફ્રેનિયા અને મોટર બિહેવિયર કહેવાય, રિપીટેડ એક્ટિવિટી થતી હોય. કેટાટોનિક હોય તો પુઅર પ્રી મોર્બિડ પર્સનાલિટી હોય. ડિપ્રેશનમાં મૂડ ડાઉન હોય, મૂડ લો હોય. એક્સટેન્શનમાં એટેન્શન નો પે કરતા કરી શકતા હોય. તો આને જવાબ છે જોડકાનો. અને ફરી આગળના ભાગમાં આપણી પાસે ખૂબ સરસ મજાનું પેપર અવેલેબલ છે અને GNC ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું 3/7/2024નું પૂરેપૂરું પેપરનું સોલ્યુશન પણ આપણે જોવાનું છે. તો ચોક્કસ વિડીયોને જોજો, વિડીયોને લાઇક કરજો. આવું સરસ મજાનું પેપર છે 2023નું, 3/7/2023. મેનિયા થવાના કારણો, બધા જ પ્રશ્નો, જે પ્રશ્ન તમને, અમુક પ્રશ્નો એવા છે કે જે તમને આમાં નહીં આવડતા હોય, સેપરેશન એન્ઝાયટી જેવા પ્રશ્નો હોય, તો એવા પ્રશ્ન આપણને ન આવડતા હોય તો એમનું સોલ્યુશન પણ મળી જશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.